તત્કાલીન પોલીસ કમિશનર અજયકુમાર તોમરે ઉપાડેલી નો ડ્રગ્સ ઇન સિટીની ઝુંબેશની તેમની નિવૃત્તિની સાથે જ બંધ થઈ ગઈ હોય તેવું દેખાય છે. શહેરના યુવાનો ફરીથી બિંદાસ ડ્રગ્સ લઈને ફરતા થઈ ગયા. SURAT પોલીસે આવા જ એક યુવાનને ડ્રગ્સ સાથે ઝડપી લીધો છે. આ યુવાન પોતાના જિન્સના ગજવામાં ડ્રગ્સ લઈને જઈ રહ્યો હોય જ્યારે પોલીસે તેને પકડ્યો છે. SURAT પોલીસે 29 વર્ષીય ધર્મ સંજયકુમાર વાનાવાલાને અલથાણ ધીરજ સન્સ ચાર રસ્તા પાસેથી ભેસ્તાન પાંડેસરા તરફ જતા રસ્તે સ્ક્વેર વન કોમ્પ્લેક્સ પાસેથી ઝડપ્યો છે. ધર્મ 20મી માર્ચની રાત્રે અલથાણની કારમાં પાંડેસરા તરફ જતો હોય ત્યારે 11 વાગ્યાને 10 કલાકના અરસામાં પોલીસે તેને પકડ્યો હતો. ધર્મના જિન્સના ગજવામાંથી પોલીસે 13 ગ્રામ મેફેડ્રોન મળ્યું હતું, જેની બજારની કિંમત 1.30 લાખ રૂપિયા છે. ધર્મના ગજવામાંથી પોલીસને નાની બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વજન કાંટો, ડિશ, ડ્રગ્સ પેકિંગમાં વપરાતી ઝીપ બેગ પણ મળી છે. ધર્મ ડ્રગ્સનું વેચાણ કરતા હોવાની આશંકાની સાથે પોલીસે તાત્કાલિક અટકાયતમાં લીધો છે અને પૂછપરછ શરૂ થયું છે. આરોપી ધર્મ વાનાલાએ પોતાને ભાઠાના જમીન ઉર્ફે જંગલી પાસેથી ડ્રગ્સ ખરીદ્યા હોવાની હકીકત પોલીસને જણાવી છે. જોકે પોતે છૂટકમાં ડ્રગ્સ વેચવા માટે લઈ જતા હોવાની ધર્મ વાનાવાલાએ પોલીસ સમક્ષ કબૂલાત પણ કરી લીધી છે, જેથી તેની ધરપકડ થઈ છે. Bureau report, Channel Eye Witness, Surat.